લાયન્સ કલબ ઓફ સાવરકુંડલા દ્વારા વેલકમ નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ ઓફ સાવરકુંડલા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, તે અનુસંધાને ભુવા રોડ પર વેલકમ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય વસંતભાઈ મોવલિયાના અધ્યક્ષ સ્થાને દીપ પ્રાગટ્ય કરી, માતાજીની આરતી કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલો હતો. ગુજરાતના પ્રખ્યાત સિંગર નિશાંત જાની અને સ્વાતિ પ્રજાપતિએ ગરબા ગાઈ લોકોના દિલ જીતી લીધેલા હતા. મોટી સંખ્યામાં હાજર રહેલા ખેલૈયાઓ દિલ ખોલી અને રાસની રમઝટ કરેલી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધારા ગોહિલે કરેલું હતું. ઉપસ્થિત ખેલૈયાઓમાંથી નિર્ણાયક દ્વારા નંબરો આપી સિલેક્શન કરવામાં આવેલ. વિજેતા ખેલૈયાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા.